અને જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે, અને સાચા પ્રેમીને ભગવાન હંમેશા સાથ આપે છે બેટા,
જો હું પ્રેમ કરું તો ભગવાન મને પણ સાથ આપશે?
જરૂર સાથ આપશે બેટા. પણ એક વાત ધ્યાન રાખજે, જે પ્રેમમાં હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે.
<laughs> પ્રેમીઓની આ રાખ ઉડી જાય એ પહેલા એમના પાળિયા ખોડી દો વાલમ જોગી. હા, એટલે જતા આવતા લોકોને ખબર પડે કે પ્રેમીઓનું આ મેં બનાવેલું મસાણ છે.
મસાણ બનાવનારા માંધાતાઓને ખબર નથી પ્રેમીઓની તાકાતની. અને તમે જ્યાં મસાણ બનાવ્યું છે ને ત્યાં જ હું મંદિર બનાવીશ, પ્રેમનું મંદિર. અને હું પ્રેમ મંદિરમાં એવા પ્રાણ ફૂંકીશ કે દસે દિશામાં પ્રેમ પ્રેમ પ્રેમનો પવન ફૂંકાશે.
હમ
અને હું મારા પરમેશ્વરને પ્રાર્થના કરીશ કે પ્રેમના પવનની એકાદ લહેરખી તમારી હવેલી સુધી એ પહોંચાડે.
એમ તો તમારા પ્રભુને એ પણ કહેજો કે મોકલે તો મામૂલી લહેર નહીં, વાવાઝોડું મોકલે, વાવાઝોડું. કારણ કે મામૂલી દુશ્મન સાથે લડવાની આ ગોરધન મુખીને મજા નથી આવતી. જોગી, લો આ ઈટ, કામ જલ્દી શરૂ કરી દો, તમારો તાજમહેલ બનાવવાનું. જંગ જીતવાની હવે મને ઉતાવળ છે.
વાહ રે વાહ પ્રભુ, તારી લીલા એ અપરંપાર છે. જાણે અજાણે જે પ્રેમનો દુશ્મન છે એના જાતે તે મને પ્રેમ મંદિરના પાયાની પહેલી ઈંટ અપાવી. અરે વાહ વાહ મારા વાલીડા, વાહ.
કા વાલમ જોગી? હમ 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 બાર બાર વર્ષ થઈ ગયા. મેં તો તમને વાવાઝોડું મોકલવાની છૂટ આપી હતી, તમે તો મામૂલી લહેર પણ ના મોકલી. હા,
મુખી, જ્યારે આંધી આવે છે ને ત્યારે બાણે ટકોરા મારીને નથી આવતી, તમારી હવેલીએ જઈને બારી બારણા તપાસી લેજો, કારણ કે મેં રોપેલી પ્રેમની લહેરખી હવે વાવાઝોડું બની ગઈ છે. અને મુખી, જ્યારે વાવાઝોડું ત્રાટકે છે ને, ત્યારે કાળ કે ચોઘડીઓ જોઈને નથી ત્રાટકતું.
હમ હમ.